તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા? મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે રોપવાની છે ડાંગેર. એટલે હું તમને જે ડાંગેર રોપતા હશે, કંઈક ધમાલ મસ્તી કરતા હશે એ બતાવતો રહીશ, તો કન્ટિન્યુ જોતા રહેજો. તો જો આપણો આગળનો બ્લોગ. પપ્પુ.
પેલા ના પડશો.
તો મિત્રો, તમે જોયો વ્લોગ આજનો, તો કેવો ગમ્યો તમને? આજે બહુ એટલે બહુ મજા આવી હતી, કારણ કે અમારું રોપવાનું ચાલુ હતું, એટલે એનો વ્લોગ પણ આપણે જોડે બનાવી દે. બહુ લાંબો નહીં બનાવ્યો, કારણ કે થોડું કામકાજ વધારે હતું, એટલે બહુ લાંબો વ્લોગ નહીં બનાવ્યો. તો આવા આપણા વ્લોગ થોડા કન્ટિન્યુ આવતા રહેશે, તો આવો ને આવો સપોર્ટ આપણને કરતા રહેજો. તો મિત્રો, આજનો વ્લોગ ગમ્યો હોય તો કરજો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાય.